જિલ્લા પંચાયતના અધિકારીઓ સત્તા પક્ષના પ્રમુખ અને ચેરમેનને દાદ નહીં આપતા હોય અને સિંચાઈ કૌભાંડનું ફીંડલું વાળી દેવામાં આવ્યું છે. 10% ગ્રાન્ટની રકમ માત્ર વાપરવામાં આવી છે તેવો આક્ષેપ જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષી નેતા વીકે હુંબલે પત્રકાર પરિષદમાં કર્યો. કચ્છ જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષી નેતા વીકે હુંબલ દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. પત્રકાર પરિષદમાં તેમની સાથે મહામંત્રી રામદેવસિંહ જાડેજા પણ ખાસ હાજર રહ્યા હતા. પત્રકાર પરિષદમાં ખાસ કરીને કચ્છમાં શિક્ષણ ક્ષેત્રે બાળકોનું ભવિષ્ય અંધકારમય બન્યું છે. કાયમી 3000 જેટલા શિક્ષકોની ઘટ પૂરી ન કરનાર ભાજપના તમામ ધારાસભ્યો રાજીનામા આપે તેવી વાત ઉચ્ચારી હતી. જિલ્લા પંચાયત કચ્છમાં સત્તા પક્ષના પ્રમુખો તેમજ ચેરમેનને અધિકારીઓ દાદ આપતા હતા તેવું ખુદ સત્તા પક્ષના સભ્યો બોલી રહ્યા છે તેવો આક્ષેપ કરવામાં આવ્યો હતો. જિલ્લાના 232થી વધારે રસ્તાઓ 7થી 10 વર્ષથી જર્જરિત થયા હોય તેમને પુનઃ રિપેર કરવાની માંગ કરવામાં આવી છે, પરંતુ કોઈપણ પ્રકારના રસ્તા મરામત થયા નથી. સિંચાઈ વિભાગના કૌભાંડનું ફીંડલું વાળી દેવામાં આવ્યું છે. બજેટમાં કરાયેલી જોગવાઈના 10% રકમ પણ વાપરવામાં આવી નથી અને જિલ્લા પંચાયતનું તંત્ર સંપૂર્ણપણે ખાડી ગયું હોય, નિષ્ફળ ગયું હોય તેવો આક્ષેપ વીકે હુંબલ દ્વારા કરવામાં આવ્યો હતો.
ગોહિલ સાહેબ હતા, મંત્રી હતા, એમના વિસ્તારમાં મેડિકલ કોલેજની વાત હતી અને સરકાર એને રિસ્પોન્સ નહોતી આપતી, ત્યારે એમને રાજીનામું આપી દીધું હતું અને સરકારે ઝૂકવું પડ્યું, ત્યાં મેડિકલ કોલેજ આપવી પડી. એવી રીતે માની લો આપણે 6 6 ધારાસભ્ય એમ કે મુખ્યમંત્રી પાસે જઈને કે અમારા રાજીનામા લઈ લ્યો, અમારા જિલ્લાનું અહિત થઈ રહ્યું છે, જિલ્લાના શિક્ષણનું સ્તર એકદમ નીચું જઈ રહ્યું છે અને 10 વર્ષથી આપણે જોઈ રહ્યા છીએ. આજકાલની આ સમસ્યા નથી કે સતત શિક્ષકોની ઘટ ઘટ ને ઘટ ક્યાં સુધી સહન કરશું આપણે? જ્યાં જીવનનો પાયો જ શિક્ષણ હોય છે, જીવનના વિકાસનો, અને એ જ તમે જો તમે કાયમી આટલી જગ્યા ઘટ રાખશો તો આનાથી વધારે કોઈ શરમજનક બાબત હોઈ શકે નહીં. તો મહેરબાની કરી અમે ધારાસભ્યશ્રીઓ, સંસદશ્રી જે જિલ્લાના સંગઠનમાં પણ મહત્ત્વનો હોદ્દો ધરાવે છે, તો સરકાર પાસે આ કામ કેમ નથી કરાવી શકતા? એક જ માત્ર ઉપાય છે, બહારના જિલ્લાના શિક્ષકો અહીંયા ભરતી થવા માટે આવે, મેરિટ લિસ્ટમાં એ હોય છે આપણા કચ્છના વિદ્યાર્થીઓ કરતાં આગળ જગ્યાઓ થઈ જાય 2-5 વર્ષમાં, કાં તો બોન્ડ ભરીને બદલી કરાવી લે અથવા તો જિલ્લા ફેર કરી, સમય પૂરો થાય એટલે જિલ્લા ફેર કરાવી લે. તો આપણા બાળકો તો કાયમ જાણે અહીંયા ટ્રેનિંગ લેવા માટે જ આવતા હોય જિલ્લામાં, કારણ કે કોઈ પણ શિક્ષક વિદ્યાર્થીમાંથી શિક્ષક બને તો એનો 1-2 વર્ષ તો એવો જાય કે એને અનુભવ લેવામાં અને આપણી કચ્છની ભાષા તો સમજવામાં જ 2 વર્ષ નીકળી જાય, અને તમે 3-4 વર્ષે તમે બદલીને જતા રહે તો આપણા બાળકોની પરિસ્થિતિ, શિક્ષણનો પાયો શું રહે એક કલ્પના કરવા જેવી બાબત છે. તો આ વાત આપણે વિચારવી પડશે. કચ્છ માટેનું જો કાયમી જો શિક્ષણ માટેનો જો આપણે ઉકેલ અને ઉપાય કરવો હશે તો શિક્ષણ માટેનું મેરિટ લિસ્ટ કચ્છ માટે અલગ બનવું જોઈએ. આ સરહદી જિલ્લો છે, કોઈ પણ એમાં સરકારે એવી વ્યવસ્થા કરવી જોઈએ કે 10-15 વર્ષ પહેલાં કોઈ શિક્ષક બદલીને જઈ શકે નહીં, અથવા તો તમે કચ્છના મેરિટ લિસ્ટ, કચ્છના વિદ્યાર્થીઓની અમુક ટકા અહીંયાના વિદ્યાર્થીઓની જ ભરતી કરો કચ્છ જિલ્લામાં, તો જ એ કાયમી શિક્ષકોનો આ જે અત્યારે જે સમસ્યાઓ છે એ હલ થશે, નહીંતર કાયમી આ સમસ્યાઓ રહેવાની છે. પણ આ બધી બાબતો આપણે કોણ કરી શકે? ચૂંટાયેલા આપણા પ્રતિનિધિ. આપણે શેના માટે મત આપીએ? કે આપણા સમસ્યાઓનું કાંઈ નિરાકરણ કરી આપે. પરંતુ કોઈ પણ ધારાસભ્યશ્રીએ અત્યાર સુધી એવી વાત કરી મજબૂતાઈથી કે કેમ નહીં થાય મારા જિલ્લાનું કામ, આ કરવાની જરૂરિયાત છે. તો અમે ધારાસભ્યશ્રીઓને કહેવા માગીએ છીએ, કાં તો કામ કરો અથવા તો તમારાથી કામ ન થાય તો તમે રાજીનામા આપી દો. આ પહેલી વાત. બીજો મુદ્દો મારો કે આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા હોય કે કારોબારીની સભા હોય, એમના જિલ્લા પંચાયતના પ્રમુખ અને ચેરમેનો ખુદ કે અમારું આ માનતા નથી અધિકારીઓ, અમારું કામો નથી થતા. આ ફરિયાદ વિરોધ પક્ષની હોય તો આપણે સ્વાભાવિક કદાચ સાંભળીએ, પણ જ્યારે સત્તા પક્ષના અને જિલ્લા પંચાયતના પ્રમુખ એટલે આખા જિલ્લાના વહીવટી વડા છે, એને આખા વહીવટ ઉપર નિગરાની રાખવાની જવાબદારીની ફરજ એમની છે. એમને આ લોકો મૂર્ખ બનાવતા હોય અધિકારીઓ, જ્યારે બદલી થઈ જાય તલાટીઓની, બીજે દી પેપરમાં આવે ત્યારે એની જાણ થાય કે આટલા તલાટીઓ બદલ્યા. શિક્ષણ સમિતિના ચેરમેન એમ કે અમારા જિલ્લામાંથી કેટલા શિક્ષકો ગયા અમને જાણકારી જ નથી. તો આ વહીવટ કઈ રીતનો ચાલે છે કે તમે કોઈ પરામર્શ નહીં, કોઈ ચૂંટાયેલા પદાધિકારીઓ સાથે, કોઈ શિક્ષણ સમિતિના ચેરમેનો સાથે પરામર્શ નહીં, તમારી રીતે નિર્ણય લેવાના છે.
વીકે સાહેબ, આ શું ભેદ છે? કોંગ્રેસની નીતિ શું હતી પ્રાથમિક શાળા અને સરકારી શિક્ષણને લઈને, અને ભાજપની અત્યારની નીતિ શું છે? અને ખાનગીકરણ શિક્ષણનું જે છે સ્તર અત્યારે ઊંચું આવ્યું છે એવો એક અહેવાલ પણ આવ્યો છે. બે વચ્ચે ભેદ શું તમે જોયો?
સાહેબ, ભેદ એ છે કે અત્યારે આ લોકોએ જે જ્યારથી ભાજપની સરકાર આવી ત્યારથી વેપારીકરણ કરી નાખ્યું છે. ખાનગી શાળાઓને પ્રોત્સાહન આપવું, સરકારી શાળાઓનું માળખું એટલું નબળું કરી દેવાનું, એટલે મજબૂરીથી એના દીકરા દીકરીને ભણાવવા જોઈએ. વાત કરી કોંગ્રેસને ભાજપમાં જ્યારે શિક્ષણની બાબત આવી ત્યારે કોંગ્રેસે સર્વ શિક્ષા અભિયાન આ કાયદો કોંગ્રેસ લઈ આવી હતી. વાડી વિસ્તારમાં હોય કે ક્યાંય પણ બાળક ભણતો હોય, કોઈ બાળક શિક્ષણથી વંચિત ન રહે એની વ્યવસ્થા કોંગ્રેસની સરકારે કરેલી હતી. કાયમી શિક્ષકો રહેતા. પરંતુ જ્યારથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી છે ત્યારથી શિક્ષણનો પાયો એટલો બધો નબળો થઈ ગયો. અને આપણા જિલ્લામાં, ગુજરાતમાં વધારેમાં વધારે ખરાબ જો હાલત હોય તો આપણા કચ્છ જિલ્લાની છે. અને કચ્છ જિલ્લાની એટલા માટે હું કહીશ કે અહીંયાની નેતાગીરી નબળી છે. સરકાર ઉપર દબાણ લઈ આવો, એને કરવું જ પડશે. કેમ ન કરે? જો અનામત આંદોલન પાટીદારોએ કર્યું અને 10% એને અનામત આપવી પડી, તો આની વ્યવસ્થા પર સરકાર કોઈ પણ રસ્તો કાઢીને કરવી જોઈએ આપણા જિલ્લા માટે. આ સાહેબ મારો એક મુખ્ય મુદ્દો હતો. બીજો મુદ્દો, પદાધિકારીઓનું કોઈ હાલતું નથી, ચાલતું નથી. ત્રીજો મુદ્દો આપણે બધાને ખબર છે, સિંચાઈ માટેનું એક કૌભાંડની વાત આવી હતી. જિલ્લા પંચાયતની સામાન્ય સભાએ ઠરાવ કરેલો છે કે આ સમિતિની રચના કરવી અને કૌભાંડોની તપાસ કરી અને અહેવાલ આપવાનો.
આ બાબતે અમે અમારા જિલ્લા પંચાયતના અમારા વિસ્તારના સભ્યએ આ વખતે પ્રશ્નોત્તરી પૂછી, પ્રશ્નોમાં એને લેખિતમાં આપ્યું છે જિલ્લા પંચાયતે કે આટલા ટાઈમ પછી ડીડીઓએ એવો જવાબ આપ્યો છે કે કાગળ અમે 11મા મહિનામાં લખ્યો છે, પ્રમુખ પાસે પુરાવા માગ્યા છે, સભ્ય પાસે પુરાવા માગ્યા છે કે તમે જે પુરાવો હોય આપો, કૌભાંડ ત્યાં ક્યાં થયું તો અમે તપાસ કરાવી. નવા વિચાર કરો, જે જિલ્લા પંચાયતની સામાન્ય સભા ઠરાવ કરે છે, સમિતિ બનાવવાની હતી, કૌભાંડો બહાર લઈ આવવાના હતા, એની બદલે અત્યારે ગોળ ગોળ રમાડી અને આખું ફીંડલું વારી દેવા માગે છે આખા કૌભાંડનું. અને વધારે વધારે જો કૌભાંડ થતું હોય તો એ આપણા સિંચાઈ વિભાગમાં થાય છે.
વિગતે પણ એમાં કોંગ્રેસ જે છે એ એગ્રેસિવ શા માટે નથી થતી? કારણ કે વિરોધ પક્ષ તરીકે જેમ ભારતીય જનતા પાર્ટી એગ્રેસિવ તરીકે જે છે એનો દેખાવ હતો, એવો દેખાવ કોંગ્રેસનો વિરોધ પક્ષ તરીકે જોવા નથી મળતો, એવું લોકો મુખે અત્યારે જે ચર્ચાઈ રહી છે. હવે આગામી રણનીતિ શું હશે? સામાન્ય
અમારી